લે પેલે હેડ હવે ફુંદોળ્યો માર્યા વગર ફર ફર લે પો પો લે પો પેલે.
હા, ચાલુ રાખો બાપા, ચાલુ રાખો.
હા, ઓને શિકાર પાયું છે કે પીતી નહીં?
લો લો, બાપાને ફોન આવ્યો.
હા, અલે ઓને પાયું તું પોણી તે એમાં પીતી નહીં.
હમણાં પાયું તું હવારે.
કોનો ફોન છે?
બાપાને ફોન.
શું કહીશ?
શી ખબર, પૂછો.
હલો,
હા જમાઈ, શું કરો?
હા બોલો બાપા. કોઈ ના, તો કોમ કાજ કરીએ છે, ઘેર ઘેર છે, બોલો. હોવે.
હોભળો કે
હા બોલો બોલો.
થોડું કોમ પડ્યું તો ના હોય તો એક કોથળો જેવું દોણા થોડે તો મોકલાવો.
ઓહો, દોણા જોવો છે એમ?
હવે કોથળો ખાલી તો પછી ના હોય તો પછી તો છોડીને તમારે પાછા મોકલાવી.
ના ના, એ તો પાછા કોઈ લેવા નહીં. ત્રણ ચાર કોથળો જેવા પડ્યા છે, તે કોથળો તમે લઈ જાઓ હેડો.
હા તે કોઈ રિક્ષા બિક્ષા જેવું કોઈ છે?
સાંભળ્યું? હવે તમે ચોથી બેહીને લઈને આવો કે એકણ આવવાનું છે તમારે? હો, અને રિક્ષા આવે એવી નહીં તો નેળિયામાં ઊભી કરજો આ ઘરના પાછળ.
હા તો હા તો વાંધો નહીં, એવું કરો હો.
હો હા હા, તો રિક્ષા લઈને આવો હેડો. હો
એ સારું સારું સારું.
એ હાર.
એ.
લે લે, એ તો કોથળો કહેતા હતા કે ઘઉં મારો જોવું છે, હું લઈ જાઉં, આપણે ત્રણ ચાર પડ્યા છે તે.
હો, લો ચાર્જિંગમાં મૂકું તા.
હા, ચાર્જિંગમાં મૂકી દેવો ફોન. લે, આ તો પીતી નહીં,
શાનનો ભેંસોનું પાણી પાવા જો સાહેબ, શાનનું ભેંસોનું પાણી પાવા જો. કનો ફોન આવ્યો બૈરી?
મા બાપાને ફોન હતો.
તારો બાપો આખો દાડો નવરો જાય છે, ફોન ઠોક ઠોક કરે છે.
આવો તેમની છોડીને યાદે ના કરો
તાણ વળી નવરો છે, ટાઈમ કોમ હમાસા પૂછવા માટે ફોન કરવો પડે. આખો દાડો થોડો ફોન કરાતો.
તો કોક કોમથી ફોન કર્યો હોય, નવરા નહીં મા બાપાએ.
કોમથી ફોન કરી આવ્યો હોય શીખર કયા સ્કેલમાં બોલે છે? તાણ હું આ કંટાળ્યા. છોકરા તને બેહો બેટા, ખો હા ત્યાં ખો. હા સરસ. શાનનું ભેંસો પૈસી લ્યા
પીતી જ નહીં પાય.
તો શું કા પાવા તો પીતી ના હોય તો?
એ તો મને સવારે પાયું હતું એટલે મને ખબર નથી. હું કહું છું, એટલે મારા હાહરો આવશે તે
હા તે આબા જ કે આવશે તો હું લેવા આવું છું? આબા જ
એટલે પેલો ઈવાનો દોણાની થોડી જરૂર પડી છે, તે આપણે ચાર કોથળા પડ્યા છે ઘઉંના, તે કોથળો હાલ દે ઈવાનો.
એટલે કને કીધું? હું કીધું દોણા આપણા ચાર ચાર કોથળા પડ્યા છે, આખું સોમાવું અને શિયાળો ઉનાળો ખાવા થોય, થોડા હાલ દેવાના હોય દોણા એ તો માગ.
ના ના
હા, તમાર પતિ જાય એટલે નહીં ઉપડી જતા, માર પિયરમાં લઈ લઈને હેડે આવો.
કદી જિંદગીમાં એક દોણો વેણ નાખવા લાવ્યો નહીં. હું વાતો કરું છું ખોટી. મારા ઘેર દોણા ખૂટ ના.
પણ બાપા એવો નહીં તો આપણો આ લે વળી એમાં શું થવાનું છે?
ના હોય તો એકન ખબર ઠેલો ભરીને ગમમાં રખડું. મારા પાસે શું દોણા છું એકન?
આપણે કોક દાડો જરૂર પર નહીં લાવતા,
નહીં જરૂર પડતી મારા કોઈ નહીં ભાઈ. મારા દોણા ઘેર ખાવા તો મજૂરી કરી અમે મળી જઈએ છીએ ને તારા હારાન દોણા મોકલાવા છે?
પણ એક કોથળામાં આપણે ચોકન દેવાદાર થઈ જવાના.
એ બાપમાં બોલ હેડો થી ઘરમાં તો સોની મોની હોય થી એક દોણો નહીં મળે. હા તારે જે સમજાય સમજાઈ દે લ્યા, ઉપર પર તું બોલ બોલ ના કરે મને.
હાલવા દો કે હું તાણ
દોણો નહીં હારવાનો. એ આવશે તો ખાલી હાથે જશી.
ચાર કોથળા પડે તો ના પડે તો નહીં ફરક નહીં.
ખાવું હોય તો બાજરી રોટલો બનાવી ખાઈ જો, બટાકાનું શાક બનાવીએ ખાઈ જો, તમારે જે ભાવતું એ ખાવાનું બનાવીએ. બા કોથળા દોણા લેવા આવું છે થોડું ચાલતું હોય છે. આ બાજે ખાલી હાથે દહ આપણે હું દોણા દોણા લેવા આવું છે મારા હા હરો.
એ આપણા વચ્ચે થઈ રહ્યા હતા તે કોથળો દોણા નતા લાયા?
હો સોની મની તારું કોમ કર. કદી જિંદગીમાં મારું ઘર દોણા વગરનું ઘર ના હોય. મારા ઘરમાં દોણા પડ્યા જ હોય અને વધારાની હોશિયારી મારે નહીં. બરોબર છે? ઓ બાજી, અને મારા અંગત તો વધારે પાવર કરવાનો જ નહીં. એ તારા તારા ધણી અંગત પાવર કરવો તો કરજે. ઓહો બાજી, આ કહી દીધું ચોખ્ખા શબ્દોમાં કે ઢેસન તૂટી જશે હોય તો. ઓહો
ત્યાં વળી અંધારી છે. આ હાલ કલાક મોર એક ઝાપટું પડી ગયું છે હારું દબાઈને. કીધું છાલ લેવા જવું હતું તે હું જાય ગળી થાય છે ને તરત ગાડી સળ્યા ગોળે ને સળ્યા ગોળે રહ્યું છે. કોઈ વરસાદ પડે છે નાના કલાકે ને કલાકે કોઈ વરસાદ પડે છે. આ વળી હમણાં
આ તમારા ઘેર તો કૂતરો એક તો હાલ લોહી પી ગયો.
નહીં કઈડ.
<laughs> મજામાં છે આ ભાઈ?
આવ હો મજામ.
એ બાપા ધણી, ના ના રાખવો પડે, રાખવો પડે.
કૂતરો રાખવો પડે અમુક ટાઈમ કોમ આવે.
કાઢ, તમે કાઢજો આ કૂતરો, કૂતરો કાઢો ને.
એ તો પેલું કૂતરું આવી શકે બીજું.
મને કૂતરોથી બહુ બીક છે. મેં મેં તમે જોવો તો આ વસમાં મને કહેડ્યું હતું તો મેં ચૌદ
ઠાઠ ઠઠારો કરીને ધોળો બગલા જેવો લુગડો પહેરીને છો નીકળ્યા છે કીધું.
આ સોળીને ઘેર જઉં, સોળીને ઘેર જઉં છું.
હા
તે
તો હવે ભાઈ ની વાઘુજી
<laughs> તમારા હવે ભાઈ ને મારા હવે એક જ છે કે તાણ તે મેં જમાઈને ફોન કર્યો છે અને મારા ઘરમાં હારું આ સામાન હમણાં દોણા ખૂટ્યા છે કે તે ના હોય તો કોથળો કો લઈ આવું.
મારા તમારે એક હોય. હા ઓ
તે જમાઈને ફોન કર્યો, તે જમાઈ કીધા લઈ જાઓ.
બરોબર.
તે વટીણાજીને એ તમારે બે.
ટીનોજી અમાર પલ્યાન હાળો જબરા યાર, ખરેખર જબ્બર માણસ છે એ તો.
હા, તમારે હાળો પેલું તમારે જમાઈ કયો ને મારા જમાઈ કયો બધા એક જ છે કે?
હા
સાંભળશે અરે છત્રી જેવું હોય તો હાલજી
હા છત્રી તો આ પલ્યો અત્યારમાં વિસનગર જો કઈ લઈ ગયો છે.
મારે જમાઈના. હા, એટલે હું એ જમાઈ નહીં જઉં છું.
મારે એક જ છત્રી છે. હા
ઓહો, તે ના હોય તો કોથળો દોણા તો લઈ આવું કે.
હા છે, કશો વાંધો નહીં.
હો હાલે હેડ પેલા કૂતરો કાઢજે.
કૂતરું તો નહીં કરડે.
તું તું આગો કર, મને બીક.
હા ઓમ થઈને નીકળી તો સાઈડમાં થઈને.
ઓમ પેડું થઈ નીકળી દો આમ છે વાળા.
વેવાઈનું કોઈ કહેવું છે સમાચાર કોઈ કહેવા છે?
બસ કેજો કે હાલ તો જાહો દલાલી છે.
બસ કે મારે તમારો સેહો જમાઈ
હા હું છે હો જમઈ યાર.
એટલે ટીના ટીના જમાઈને કહું કે
હા હા કેજો તે તાર.
હા એ વાઘુજીને શું કહું કયો
હવ હમાસાર કેજો કે સુખ શાંતિ છે વઈને કોઈ ચિંતા ના કરતા.
નહીં કહેડે ને કહેડે જ નહીં ને.
હવ નહીં કહેલા. હવ એ પેલી ભેંસ રહી ને એ થઈ નીકળી જાવ.
હા એ હા લ્યો હું જવો જમાઈ, પણ આ કોથળો વળી દોણા મળે તો મને આ સોમાં નીકળી જાય કે.
હાર ના ના બરોબર છે. જો તે તાર વળી તૈયારીઓ કરી છે. મને લઈ લેવા દેજે નકર પલાળ છે પાછો.
આ સોટાન બોટા પરવા મંડ્યા જો એવું અંધાર્યું છે ને શિકાર સો. અરે ટીનિયા, પેલા સોટા પર પેલા બોરા ટોક્યા ફટાફટ પલરી જશે.
અરે આ હોદે કેટલા સોટના આવું છે કે બધો બોરો ટપે ફટફટ
તો ગયડા રે ને, એ ઘડીક બેહવા નહીં દે, આરામથી ઊંઘવા નહીં દે.
આ બધું પલળી તો આવ્યા જ નતું.
દોડો દોડો, હું આ ખાટલો અંદર લઈ દઉં.
લે હે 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 આ બધું બધું પલળી બધું રમણ ભમણ તાણ હરખું આ ગોઠવતો નહીં, પેલા નહીં તું ગોઠવતો.
હું પલળી જાય છે તમારે.
આ વરસાદ આવે એટલે બસ
એ ઘડીક આરામ નહીં, ઘડીક ના ના બપોરે છે જ ઊંઘવા મળી હિંગમાં પેટ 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 પેટ. એ તો બંધ કરવાનું બટન આવતું ને કે કોકનું મોઢું બંધ કરીએ કાંઈ તો હું આ ડોહાનું કરી નાખું.
તારું મોઢું બંધ કરે, લપ લપ બોલ બોલ કરું છું તે.
લ્યો પાટિયો ને પાટિયો કંટાળ્યો હોયથી
હવે હરખું મેલ એ ઊભી રહા તાણ.
ઘડીક ઊંઘવા દેતો નહીં. ના ના મારા બાપાને આપવાનું કીધું દોણા, એક કોથળો દોણો આપવાનો હતો, વધારે આપવાનો હતું તે કે નહીં આપવા, તાળું કે લીધું.
અલ્યા તું યાર હવે બખાડા કરીને કોમ કર ને તું હેઠ તાણ.
હમણાં પેલા બટાકા વાયા તો અમારા બાપાએ તે કે મોકલાવજો કોથળો.
હું
હવ અને ફોન કરીને કહી દેશે ચોળાને શેકો મોકલાવજો ને વેવાઈ, એ માગતા નહીં શરમ આવતી. અને આપવાના આવે એટલે તો ઓહો હો હો જીવ જ ટૂંકો હન તમારા બાપનો તો.
બંધ થાક બાપા, હુકા બોલ બોલ કરું છું, બખાડો કરે તાણ બંધ થાવ, બખાડો કરે વગર
ના બોલે તમારા બાપ આગળ ના બોલે ને તમારા આગળ ના બોલે, તો ચાલતું જ નહીં જિંદગીમાં. કરો કોમ.
તો બરો બાપ એ બખાડા કરે તું એ બખાડા કર.
હું પલળી જતો તું કેજો આમાં
લે આ બોરા પલળી જાય બધા, ખબર પડે તને?
ખોળી લાશે તમારા બાપા, ઊંઘવા નહીં દેવું મોડાના.
લેડો
એ ઘરે જશે પાછું ટોપું બતાવશે નહીં આબુ જો તમે એકલા.
તો હું શું કરે, મય મય ઊંઘી પહેજા મય જા બોરોમ.
ઓ ખાવું તો ચાલતું હતું, કીધું હારે આગળ પાછો થાય ને એટલે ખાઈ લઉં. અને ભૂખ તો બરોબરની લાગી જ હતી. એ પ્રભુ હરિરામ હરે કૃષ્ણ જગન્નાથ.
હા હા બોલો બાપા.
ટીનિયા
જો
ત્યાં કીધું નવી ભેંસ આવે છે ને તે શીલો નાખી દે, બંધવા થાય. તારા હારો ભેંસ લઈને આવશી કે?
સોકાના વગણ બે શીલા ના ખાઓ તમે.
બોલ્યો ના કરો હો બાપા, તમે મશ્કરીઓ ના ઉડાવો.
હા,
એ તો આપશે, મારા બાપાએ કીધું હશે તો.
હું હું શું મશ્કરી કરું છું યાર? શાનું કીધેલું નહીં હોય કે ભેંસ હાલવાની તો મેણો હું લેતા આવશે આવવાના છે તે.
હા તે આપશે, આપવાના છે તો.
હાલશે હાલશે તો
હાલશી કે?
મેણો મારો ખોટો ખોટો.
શીલો નાખી દે, ભેંસ તોડો હાથી જેવી ભેંસ છે, શીલો તોડી નાખે એવું ના નાખતો પાછો.
પણ વાગ્યું છો
ના ના, બટાકો બટાકો કોથળા મંગાવાય
એ તો લાયા હતા કોક બે બટાકા વાયા હતા, બે કિલો મંગાયા હતા એમાં.
તો તમને કોથળો દોણા આપતા હે જોર આવ્યું તા. ખોટી વાતો કરાવો પછી મારા જોડે.
બરોબર છે.
એ બાપા શું બોલ બોલ હાલશે. પેલા પેલા ચીલો ના એનું કરશું.
હા હા, પછી કોણ બંધે? પછી લઈને આવી જતો તારા ટોટીએ બંધે,
ખાટલા બોધી રાખશું તમારા.
તારા ખાટલા બંધી જઈ જાય મારે. હું ચાલે આ થોડું ખાઈ લ્યો, કેરીઓ બનાવીશ. એ આવો તો તે પેલું નીકળી ગયો છોકરો.
હા એમ અરે આ તમારે તો આ નેણિયામાં.
અલ્યા ટીના, ગોદરું લાવજે.
હા ચાલશે ચાલશે ચાલશે, રહેવા દો,
ના બરોબર. હા
આવો ગોદડું લાવજે.
ચાલશે. હવે જમાઈ.
બેહો કે ગોદરું મંગાવું પડે યાર, ગોદરા વગર ચાલતું.
હા, આ નેણિયામાં તમારે તો ખાસું પાણી ભરાઈ ગયું.
વરહાદારો જબ્બર પડ્યો કયો હાથ પડ્યો કે દાદા?
હે બે હક બે.
બે પાણી પીઓ. એ
હા મારે
શું ચાલે છે કયો?
હાલ તો સારું છે,
સારું સર
લો લે ઉભા થજો.
હાલ તો સારું છે. અને હા અલે હા જમાઈ આયા હા છો કે
ઉભા તો.
ઓ લે ઉભા થો.
બસ એ તો વાંધો નહીં, નહીં પોથરો રહો દો તો ઓશંગુ રાખો.
પોથરો
મારે ઉતાવળ છે ને, પેલી રિક્ષા ભાડા કરીને લાવ્યો છે.
હા
લાય રિક્ષા લાય.
હવે ભાડા કરીને લાવ્યો છે ને, એ બાપો કહે છે કે જાય નહીં, તે બે છોકરા હોય તો એ કોથળો દોણાનો ના હોય તો ત્યાં પકડજો.
હારું
દોણા શું છે મારતું?
હા
અમારે ચાર કોથરા પડ્યા છે, તે મારે બે કોથરા સોળી આલવાના છે અને બે કોથરા તો ખાવા જોવું મારે.
ના એ નહીં, એ તો મેં સવારે છોડીને ને મારે જમાઈને બેને ફોન કર્યો હતો તે કહું મારે કોથળો ખાલી દોણા જો.
હમ ઓહો, ખાલી લેવો છે?
ના ના દોણા એક કોથળો
દોણા તો શું જ નહીં ને. બે ભાઈ વાત કર.
એ બધું જ,
ફોન કરીને આવ્યો છું જમાઈને કરી.
એટલે બે ફોન કર્યો છે, બે કોથરા મારા હતા ને એ મારે સોળીએ મોકલાવાના છે અને બે કોથરા છે તે મારા ઘેર ખાવા જવું ચોમાહું ઉનાળું. એ જમાઈને ફોન કર્યો તો તારા પાસે પડ્યા તો હાલ દે.
પણ એ બાપા પડ્યા છે આલો કે રિક્ષા લઈને આવ્યા છે રે બાપડા.
નહીં તું મજૂરી કરી હોય તું પાકવ્યા હોય તો હાલ દે, તારા પાસે હોય તો દોણા.
પણ એક કોથળો જ આપવાનો છે, જો વધારે આપવાનો. આપણે
પણ આપણે ખાવા જોવું કઈ કહું છું બૈરી તને.
આપણે ખાઈ ખાઈને જેટલું ખાઈ જઈશું. પણ
ના એ તો
મારે રોજનો દહ મહેમાન આવતો હોય કયો, એટલે લોસા પડ્યા છે. દોણા તો શું જ નહીં, શું કરે?
દોણા હોત તો સારું તો તું કે
બધુંય પડ્યું બાપા, એક કોથળો નીકળે એવો છે, પણ અમે ભિખારી નહીં થઈ જઈએ. એક કોથળો.
નહીં, દોણા છે જ નહીં. હું કહું છું સાચી વાત તમારી.
હું ફોન કરીને આવ્યો છું. મેં જમાઈને ફોન કરતો, છોડીને ફોન કર્યો તો એ રિક્ષા લઈને આવ્યો તો એ પેલી નેળિયામાં ઊભી કરી.
ના
હે
એ છોકરાએ મને વાત નહીં કરી, એને તો મન બુદ્ધિ છે, ખબર નહીં પડતી, હજી ઓછી વરસ
મારો જમાઈ મન બુદ્ધિ, તમે એક તો અવળું અવળું છે બોલો છો. જમ મારે જમાઈ થોડો એવો છે.
આવરું નહીં બોલતો એટલે એને ખબર નહીં દોણા એના પાસે પડ્યા હતા, તાર પડ્યા છે દોણા,
એ આપણા જ છે કે તાણે કોના છે?
એટલે મજૂરી કરીશ હું. એ વાત જવા દે. હું કહું છું પેલી કીધું ધોમેણું હાલવા ક્યાં હતા, ભેંસ હાલવા ક્યાં હતા, તે કીધું
ભેંસ તો હજી વિવાહ થઈ છે, એ તો ના હોય તો જમાઈને બે હંગાતી બે માણસ મોકલજો, તે ના હોય તો દોરી જાય. તે
શાન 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 બાર મહિના પછી
ના ના એ વિવાહ થવાના જે લગભગ જો ને હજી તો ત્રણ મહિના જેવું બાકી છે હજી. તે ના હોય તો પછી દોરી જજો.
તમે હું તમે હું ધોમેણું બનતા હો, તમારે ભેંસ હાલવું ધોમેણું હાલવું નહીં ને માગણ પઠે દોણા ખોલવા નીકળી પડ્યા છો, વાતો કરો છો. પૈસો દોણા પડ્યા છે તે તમે જાણો જો દોણા લેવા હેડ્યા હો તો માગણ પઠેમ તાણ વળી
બાપા ના બોલો.
વેવાઈ મારી વાત સાંભળો, આ રીતે જો હાલવા હોય તો ના હાલો.
નહીં દોણા, તમારે ધોમેણું બંધાવું નહીં, આ વાયદા કરો છો દસ વર્ષથી, બે વાર તો
એટલે કોઈ હું તો ભિખારી છું, ભિખારી છું હું.
ભિખારી છો એટલે દોણા લેવા હેડ્યા આયા છો, તો ભિખારી છો કે તાણ
ના ના ભિખારી છું. હું ખાલી એમ કીધું તમારે પાસે ખાલી માગ્યો અને પાછા આલી દોત. હું વાત કરો છો તે તાને હું ના ભિખારી કોઈ, હું તો ભિખારી છું.
પાછા જાના હાલો તમે તાણ વળી
જમ આ જમાઈને મને કીધું તું ફોન કરી કે આવો કે બાપા લઈ જાઓ એ, અને તમે અત્યારે મારા અંગત મારી આબરૂની ઇજ્જતને કાઢો છો.
કશું ને વેણ નાખવા ને વધાવો નાખવા દોણા નહીં મારતો. જો હેલો રિક્ષા ઊભી કરીએ તો મારું
તમારા સંસ્કાર મેલો સર. હાર બેટા આવજે, લે હું જવે મેલ ને સાલ નહીં મારે કોઈ દોણા ખાવા હે.
હા રાખજો બાપા.
ચા પીવાય ના બેઠા તો
હું પીવા ચા તમારા ઘરમાં ચાય નહીં, ખોડે નહીં હોય.
કશું નહીં હોય દોણા શું છો એકણ તાણ દોણા ફોન કરી બોલ તો ના તો પાડી દોણા નહીં લે આપણે
પણ બાપા ચાર કોથળા તો પડ્યા છે ને, તમારે ખોટું કા બોલવું પડે કે મારું બે આયા
ખાવા જોવું સો માહામાં તો બબે રોટલા ઠોકવા જવું એટલે તો દસ દાનો કોથરો પૂરો થઈ જાય, પછી શું ખાઓ
બે કોથળા તો સીઝન આવી રહ્યા આપડે કમ્પ્લીટ.
વેચાતી લાવી દે, આપણે કમાતા નહીં.
તું હાલ હેડો હેડો નીકળો જી, તમે તો વાહણ વેચી મારો કાલ ઉઠીને બધો ઘરનો
હું કાઠા જેવું ના શું આવા ના આવા.
તાણ પૂછતા નહીં હોય બાપાને ડાયરેક્ટ કહ્યું હારાને હારા થઈ જવું છે, કોમિકન જઈને કરાવી ના કરતી નીકળી પડ્યા છો બે બે તાણ.
મારે માણી સોગન જોજે, આ બોલે બોલે ને આ મારું અપમાન કેટલું કર્યું, મારું અપમાન. ના ના આ લોભિયો મારા જમાઈને હું ફોન કરીને આવ્યો તો, મારા છોરીને ફોન કરીને આવ્યો તો કે બેટા મારા ઘેર અનાજ થોડું ખૂટ્યું છે, તે હું તારે ઘેર કોથળો બાજરીનો ગમે તે જે હોય પડ્યું હોય હાલ મને ત્યાં આવ્યો.
મારું અપમાન કર્યું, પણ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આ લોભિયા દુતારા, તને તો હું સબક શીખવાડે, તને સબક શીખવાડે. ના ના, મારા ઘેર બટાકો અને પેલી મગફળીઓ પાકતી તે વખત તો કોથળા ભરી ભરીને લઈ જતો હતો, અને આજે ખાલી હું ખાલી અત્યારે મને શું કહેવું, અને મારું અપમાન કર્યું બધા ગોમ વસી. પણ કશું વાંધો નહીં, તને તને હું તને સબક શીખવાડું બોર. ના ના, તો વેવાઈ એટલે શું થઈ ગયું?
આવો જો ભેંસ ના લાયા
છોડે લતા,
હા બાપા,
પાછા
પાછો આવ્યો છે? આવ્યો પાછો?
હું થયું?
આ કહેવા આવ્યો છું, મારા ચાર છોરીઓ છે, એમાંથી તું સોથી છે સૌથી નાની, અને હવે તને આ જમીનમાં ભાગ નહીં મળે, હું જમીન વેચવાનો છું.
હું
એમાં જે આપણે રોસ્ટર જમીન વેચું છું.
ઓહો, આ સરકારી રોડ નીકળ્યો એ
હા બસ બસ, એમાં એમાં ત્રણ છોરીઓને આલવાનું છે, હું તને ભાગ નહીં મળે.
રૂટ જ જમીન
અને ચાર ચાર લાખ રૂપિયા આવું છું, એ ચાર લાખ બધા બીજાને વેચી મારું, પણ તને ભાગ નહીં મળે.
શેમ બાબા?
ના, મારા ઘેર આનો વખત મારી આબરૂ ઇજ્જત કાઢી કાલે કોથરો દોણા માટે.
ટીનિયા? એ કોથરો પકા રિક્ષા તો મેલીસ પૂછજે.
હા, રિક્ષા જો છે?
બે હા બે કોથરા મેલાઈ દઈએ.
ના ના, આવો માં નહીં લેવા. ના ના, આવા લગીર નહીં લેવા.
તમે તાર ચિંતા કરો દોણા દોણા.
બસ આ ખાલી હું પાછો શામ આવ્યો તમને ખબર પડી? પાછો શામ આવ્યો એ મારે છોડીને કહેવા આવ્યો છું.
હમ લઈ દો
એ આવતી નાની છે, એને ભાગ નહીં આલવો.
નહીં જોઈતો બાપા, મારા એક રૂપિયો નહીં જોઈતો,
દોણા લઈ દો.
હા તો બસ એક રૂપિયો તને આલું નહીં. ચાર ચાર લાખ રૂપિયા આ બધાને આવું છે ભાગમાં, એ હું પૂરા કરું છું, પણ તને એક રૂપિયો નહીં મળે, આ તને કહી દઉં. લ્યો આવજો હો.
હા ટીનિયા, હા
હું ટ્રેનિયા બધું બાફ્યું તાણ
શું બાફ્યું છે બેટા? આપણે હાલ પેછા ભીક્ષા કરીને દોણા મેં લઈ આવું ઘેર, શું ચિંતા કરું છું?
નહીં જરૂર મા બાપાને તો.
હે
એ ચાર લાખ આયા ને એ તો આખી જિંદગી ચાલશે.
એક ગવાના કોથળા માટે તમે ના પાડી.
એવું છે? આ ચાર લાખ ખોયા કે?
કશું નહીં જોતો મારો રૂપિયો એ, પણ તમારો સ્વભાવ સુધારો પેલા. કોકનું આલુ એ પણ ખરા ટાઈમ વાત કરો છો.
હા માની છો રોડ ટચ જમીન વેચે છે કડવો ઈ, પણ ખરેખર ભાઈ આ દોણા ના લે ને એટલે લોસો પડ્યો. કશું વાંધો નહીં, એ તો ટીનિયા હેડ જે દોણા લઈએ જઈને એટલે મેર પડી જાય ચાર લાખ નો. હેડ હેડ આવું.
નહીં હોતું તો જો એકલા હે દુકાનમાં નહીં ના લેવો જો.
હા હા તા તા શું કરે?